અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
surat આશીર્વાદ માનવ મંદિરની મુલાકાતે પધાર્યા ષડદર્શનાચાર્ય પૂજ્ય ભાઈજી રમેશભાઈ ઓઝાનું ઉષ્માભર્યું સ્વાગત કરતા સમગ્ર આશીર્વાદ માનવ મંદિર ટ્રસ્ટીગણો. અતિ ગંભીર મનોદિવ્યાંગ મહાપ્રભુજીની સેવા નિહાળી ખૂબ રાજીપો વ્યક્ત કરતા પૂજ્ય ભાઈજી, જનસેવા એ પ્રભુ સેવા કરવા બરાબર છે. અત્યાર સુધીમાં પચીસો જેટલા અતિ ગંભીર મનોદિવ્યાંગને માનવ સમાજમાં પુનઃ સ્થાપનનું કપરું કાર્ય કરી દેશ દેશાવરના અનેક ભાષા સંસ્કૃતિઓના મહાપ્રભુજીઓનું પરિવારમાં પુનઃ મિલન કરાવી દેતા આશીર્વાદ માનવ મંદિરને નતમસ્તક નમન કરું છું. માનવમાં જ માધવ દર્શનના મહિમા સાથે સેવા કરતા આશીર્વાદ માનવ મંદિરને અંતરથી આશીષ પાઠવતા પૂજ્ય રમેશભાઈ ઓઝા, જેની પાસે જતા પણ ડર લાગે તેવા લગર વગર હિંસક તામસ વૃત્તિ ધરાવતા અનેક પ્રકારના અસાધ્ય રોગિષ્ટ મહાપ્રભુજીઓને ગોતી ગોતી માનવ મંદિરમાં લાવી તેવી સેવા શુશ્રુષા કરતા સર્વ ટ્રસ્ટીઓને ઉદાર દિલદાતાઓ પૃથ્વી ઉપર વિહાર કરતા દેવદૂત છે. surat આશીર્વાદ માનવ મંદિરના દરેક વિભાગ વ્યવસ્થા શક્તિ નિહાળી ખૂબ રાજીપો વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.